જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી બધા મિત્રોને જય માતાજી અને હર હર મહાદેવ. આજે આપણે શનિવાર છે, તેના માટે ફરારી પેટીસ બનાવવાના છે. તો સાન તેની છે આ સાધન સામગ્રી. આમાં શું શું છે? આ આ રાજગરાનો લોટ,
રાજગરા, હા, રાજગરાનો ને શિંગોડાનો
આ સિંગોડું કયું છે? આ રાજગરાનો અને શિંગાડાનો લોટ મિક્સમાં છે.
બે મિક્સ.
આ આ મગફળીનો ભૂકો છે, આ તલ છે, મરચું છે લીલું,
આ મગફળી, આ તલ, આ મરચું, આદુ, આ ધાણા,
મરચાંના આદુ છે, આ ધાણા છે, કાજુ બદામ છે, કાજુ બદામ દ્રાક્ષ છે અને બાફેલા બટેટા છે અને આ છે મરી પાવડર.
કાજુ બદામ, દ્રાક્ષ, બટેટા ને આ મરી પાવડર.
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આ છે ફરારી પેટીસ બનાવવાનો
સામાન.
મગફળી, આપણે
શેકેલા શિંગદાણા.
શેકેલા સિંગદાણાનો ભૂકો છે, શેકેલા સિંગદાણાનો ભૂકો છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. અને આજનો આપણો લોંગ વીડિયો છે રેસીપીનો. માખીનો પણ વધારે ત્રાસ છે ભાઈ, બહુ ધ્યાન રાખવું પડે. તો આ રીતે આપણે હવે બનાવવાની શરૂઆત થાય પેટીસ ફરાળી. તો વિડીયોમાં બન્યા રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. સાથે આપણે આ કેરાની વેફર પણ બને છે ફરારી. કેરાની વેફર એટલી બની ગઈ. આ કેટલા કેરાની વેફર છે?
છ હાથ.
છ સાત કેરાની વેફર છે. આપણે થોડી સાખીએ તો વાંધો નહીં ને?
રાખો, ગરમ થઈ જાય અહીંયા મતલબ.
આ તો બહુ ગરમ છે હો ભાઈ. આપણે જોઈએ કેવી વેફર છે. છ સાત કેરાની વેફર છે. આવી ઘરે બનાવીએ. જો આ લાંબી છે અને આ ગોળ છે, એવું છે ને?
હમ હા.
આમાં મરીનો ભૂકો નખાઈ ગયો અત્યારે. જો આ લાંબી છે અને આ છે ગોળ. આમાં અત્યારે મરીનો ભૂકો નખાઈ ગયો. મિક્સિંગ થાય, મસ્ત છે, કંઈ ઘટે નહીં એવું.
ટેસ્ટ કેવો છે એનો?
ટેસ્ટમાં કંઈ ઘટે નહીં એવું છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ રીતે મિક્સ કરી દીધી આપણે. એમાં હું મરી નાખી ગયેલું હતું ને, મરી નખાઈ ગઈ હતી. જે મિક્સ કરીને પાછું નખાઈ ગયું. તો હવે એ આપણે જોઈ લઈએ થોડીક કેવું છે. વેફર સહેજ પોસી પડી જાય એટલે આ જબલામાં મૂકી દીધી. તેનો આપણે આગળ બપોરના ફરારમાં ઉપયોગ કરશું. કા જય માતાજી. આપણે જે તમને સામગ્રી બતાવી હતી તેને મિક્સિંગ કરવાની શરૂઆત થઈ ગઈ. પંખાનો પણ હવે આવતો હોય છે સાઈડમાંથી, જે આપણે મોટો પંખો રાખેલો છે. આ રીતે બટેટાને ધીરે ધીરે સૂંદી નાખવાના થાય ને,
મેસ કરી નાખવાનું.
હમ પ્રેસ કરી નાખવાના બટેટાને. જો આ રીતે અહીં બટેટા પડ્યા છે બાફેલા, તેને આ રીતે પ્રેસ કરવાના જે ફરાળી પેટીસ બનાવવા માટે. તો અત્યારે ફરાળી પેશી પેટીસ બનાવવાનું કામકાજ ચાલે મિત્રો. આજે આપણો વીડિયો છે રેસીપીનો, ટૂંકમાં કઈ રીતે ફરાળી પેટીસ બનાવાય. જો આ રીતે મિક્સ કરી નાખવાના બટેટાને. એ તેનું એક સાધન આવે જ્યાં વ્યવસ્થિત પાઉંભાજીનો જે પાઉંભાજીમાં ઉપયોગ થાય
પાઉંભાજી.
જે આ સાધનનો આ રીતે મિક્સિંગ કરતું જવાનું, ધીરે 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 એક એક બટેટું લેતું જવાનું. આ છે બીજું જે સાઈડમાં બધી વસ્તુ મિક્સિંગ થાય તે જો આ રીતે બધા બટેટા એકસાથે નાખીને પીસી નાખ્યા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જો આ જેવું તેવું એટલે અધકચરા જેવું મિક્સિંગ થઈ ગયું બધી. હવે આગળ વધીએ વિડીયોમાં, શું કરવાનું થાય તે જોઈએ આગળ. એ તલ નાખે ધીરે ધીરે, તલ નાખી દીધા. એ પછી છે આ જે મગફળીનો ભૂકો, જે આપણે શેકેલ મગફળીનો ભૂકો છે ને, શેકેલા જે આપણે મગફળી હોય બિયા, તેનો ભૂકો કરી ગયેલ છે, ક્રેશ કરી ગયેલ.
માંડવી બી. હા.
એ શું છે, આપણે લીલા મરચાં અને આદુ મિક્સ છે કે લીલા મરચાં અને આદુ મિક્સ થયા.
હા, મરચાંનું પેસ્ટ. હા.
પહેલાં થયા તલ મિક્સ, પછી થયા મગફળીનો ભૂકો ને હવે લીલા મરચાં અને આદુ,
કાજુ, બદામ
કાજુ બદામ
ને દ્રાક્ષ દ્રાક્ષ
કિસમિસ છે, કાજુ બદામ અને દ્રાક્ષ છે મિક્સિંગ કરી ગયેલ. હવે ધાણા આવી ગયા કે ધાણા ભાજી આવી ગયા.
ધાણા ભાજી,
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ.
સિંધા નમક,
જો આ તે સિંધાલ નમક છે, જે સ્પેશિયલ અમે અમારા માટે લઈ આવતા હોય, કિલો બે કિલો લઈ આવીએ. હવે સિંધાલ નમક નખાણું, બે સપટી તે પણ નખાઈ ગયું તેમાં મિક્સિંગ કરી ગયું મિક્સ કરવા માટે. ફરાળી પેટીસ બનાવવાની પ્રક્રિયા હાલે ભાઈ, કઈ રીતે ફરાળી પેટીસ બને તો વિડીયોમાં બનાવી રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિક્સિંગ થઈ ગયું ભાઈ, બટેટા, તલ, માંડવીનો ભૂકો અને આપણે લીલા મરચાં અને આદુ અને છેલ્લે થયા દ્રાક્ષ ને કિસમિસ ને જે કંઈ આવે. અત્યારે લીંબુનું કામકાજ હાલે, લીંબુનો રસ કાઢવાનું. પછી તેમાં સાઈડમાં બધા બિયા કાઢી નાખશે. એક મિનિટ, આ છે હિંગ નાખવાનું કામકાજ હાલે ભાઈ, હિંગ નખાઈ ગઈ.
મરીનો ભૂકો.
પછી મરીનો ભૂકો, મરીનો ભૂકો પણ નખાઈ ગયો એક દોઢ ચમચી જેટલો, અને હિંગ પણ નખાઈ ગઈ એક ચમચી જેટલી. એ નખાણું લીંબુનું પાણી જે અત્યારે આગળ લીંબુ જે આપણે નીસવું હતું તે ત્રણક ચમચી જેવું નીકળ્યું કા, અઢી ત્રણ ચમચી જેવું એક લીંબુ નાખ્યું.
હા, એક લીંબુ નાખ્યું.
તો આ રીતે બધી વસ્તુ લઈ અને હાથથી ધીરે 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 મિક્સિંગ કરતી જવાની અને આ રીતે ધીરે ધીરે બધી મિક્સિંગ કરતું જવાનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. થોડોક લોટ નાખી દે. આ સિંગોડાનો લોટ છે કે સિંગોડાનો લોટ થોડોક નખાઈ ગયો મિક્સિંગમાં, એ પણ સાથે મિક્સિંગ થઈ જાય.
હા.
આ રીતે કામકાજ હાલે મિક્સિંગ કરવાનું, જે ફરાળી પેટીસ બનાવવાનું કામકાજ છે તેમાં.
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ધીરે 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 આખું બધી કમ્પ્લીટ મિક્સિંગ કરવાનું ભાઈ, કંઈ પણ ક્યાંય રહેવું ન જોઈએ, આખું બધી કમ્પ્લીટ મિક્સિંગ થઈ જવું જોઈએ તે રીતે કે નહીં,
હા,
બધી કમ્પ્લીટ મિક્સિંગ થઈ જાય તે રીતે બહુ વ્યવસ્થિત કરતું જવાનું. ધીરે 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 આખું લઈ લેવાનું મિક્સિંગ. જો આ રીતે કમ્પ્લીટ મિક્સિંગ થઈ જવું જોઈએ. તે જો આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું મિક્સિંગ થઈને, આપણે જે હાથથી મિક્સિંગ કર્યું તે આગળ વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતે આગળની પ્રક્રિયા થાય પણ તે પણ તમને બતાવીશ કે ફરારી પેટીસ કઈ રીતે બનાવવી. તો યુટ્યુબ ફેમિલીને ક્યારે પણ ફરારી પેટીસ બનાવવી તો કાયમ આવે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.
ગોટા બનાવીને
જય માતાજી, જય માતાજી. જો આ રીતે ધીરે ધીરે નાના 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 ગોટા બનાવતા જવાના. અંદાજિત જો આ સાઈડના છે ગોટા. ધીરે ધીરે હવે ગોટા બનાવવાની શરૂઆત થઈ ગઈ. બધી સામગ્રી આમાં મિક્સ થઈ ગઈ. બટેટા, પછી હળદર, નહીં આપણે મરચું અને આદું, મરચું આદું મિક્સ થઈ ગયું, પછી લીંબુ મિક્સ થઈ ગયું, પછી ક્રેશ કરેલ મગફળીનો ભૂકો, બધી મિક્સિંગ કરીને આ રીતે નાના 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 ગોટા બનાવી જવાના.
હળદર નથી નાખી.
સ્થાન આપણે વધીએ આગળ વિડીયોમાં. ગોટા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. જો આ રીતે ફરાળી પેટીસ બનાવવાના અંદાજિત ગોટા પંદર વીસ જેટલા બનાવી છે કા, પંદર વીસ ગોટા બની ગયા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. માખીનો પણ વધારે ત્રાસ છે ભાઈ. વિડીયોમાં બન્યા રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય માતાજી. આગળ વધીએ આપણે. સિંગોડાનો લોટ લઈ લીધો, તેમાં નાખ્યું સિંધાલ મીઠું. અને હવે સિંગોડાનો લોટ લઈ અને એમાં સિંધાલ મીઠું નાખ્યું.
નાખીએ.
તો હવે તે મિક્સિંગ કરવાનું કામકાજ હાલે. આ મિક્સિંગ કરીને પછી આમાં જ તરવાના છે કે બોરી બોરીને એ રીતે હોય કે?
હા,
શિંગોડાનો લોટ લીધો, જે મિક્સિંગ કરવાનું કામકાજ હાલે. ધીરે ધીરે મિક્સ કરતો જવાનો છે. એક આવું સાધન આવે તેનાથી, નહીંતર હાથથી હાલે ને, હાથથી હાલે, પણ આપણે મેરે જવાનું કે આ પ્રક્રિયાનું સાધન છે, તેનાથી મિક્સિંગ કરવાનું કામકાજ ચાલુ હાલે.
હાથથી હાલે.
શિંગડાના લોટમાં પાણી મિક્સિંગ કમ્પ્લીટ થઈ જાય. વ્યવસ્થિત રીતે મિક્સિંગ કરવાનું, ધીરે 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 આ રીતે હલાવી જવાનું. તે વ્યવસ્થિત મિક્સિંગ થઈ ગયું. પછી તેમાં જે આપણે બનાવ્યા હતા ગોળ ગોળ લાડવા જેવા, તે મિક્સિંગ કરવાની આમાં ધીરે ધીરે બોળતા જવાના. હવે આગળ આ રીતે પ્રાઇમસ પણ જે આપણે તેલ આમાં મૂક્યું તેમની પણ ગેસમાંથી તેલ જે ગરમ કરવાની પ્રક્રિયા છે તે પણ ચાલુ થઈ ગઈ ને આ રીતે વ્યવસ્થિત મૂકી અને સીધું કમ્પ્લીટ આખું ગ્રેવી ટૂંકમાં તેમાં જે આ લોટ શિંગોડાનો ચોંટી જાય તે રીતે વ્યવસ્થિત.
ગેસ ગેસ
ત્યારે હવે બધી કમ્પ્લીટ જે આપણે ગોળ ગોળ લાડવાની જેમ બનાવ્યા હતા તે શિંગોડાના લોટમાં આખા બોળતા જવાના અને આ રીતે વ્યવસ્થિત જો આ રીતે મિક્સિંગ કરવું.
આ રીતે મિક્સિંગ કરતા જવાના અને આ રીતે કમ્પ્લીટ આપણે જે તેલ ગરમ મૂક્યું હતું તેની માથે તેને જે પ્રક્રિયા તરવાની પ્રક્રિયા છે, શિંગોડાના લોટમાં વ્યવસ્થિત આ રીતે કમ્પ્લીટ મૂકી પેટીસ જે આપણે ફરારી બનાવવાની છે તે આ રીતે જેને તરવાનું કામકાજ આગળ વધ્યું. હવે કમ્પ્લીટ લાડુ ટાઈપની જે ગોળ ગોળ પેટીસ હોય શિંગડાના લોટમાં કમ્પ્લીટ બોળતી જવાની અને આ રીતે જે તેલ આપણે ગરમ મૂક્યું હતું તેની માથે તરતી જવાની. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. હવે હાલે પેટીસને તરવાનું કામ. જો આ રીતે વ્યવસ્થિત વ્યવસ્થિત કમ્પ્લીટ જો આ રીતે જાર હાલતી હોય તાપની, ધીરે ધીરે ધીરો ધીરો તાપ હાલતો હોય ને, ધીરો ધીરો તાપ હાલતો હોય, જો આ રીતે વ્યવસ્થિત કમ્પ્લીટ ફરારી પેટીસ બનાવવાનું કામકાજ હાલે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જે સિંગોડાને લોટ હોય એકાબીજાને સોટી તો જાય પેટીસ, પણ આ રીતે વ્યવસ્થિત મારી અને એને છૂટી કરી નાખવાની. સિંગોડાનો લોટ બારીક હોય એટલે પકડી તો લઈએ જ કા. આ રીતે કમ્પ્લીટ ધીરે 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 તરતી જવાની.
નાખીને આ પીળી બનાવ.
હવે જે આ પેટીસ આપણે બનાવી તે સફેદ કલરની ટૂંકમાં છે. અને હવે આપણે જે આ સિંગોડાના લોટમાં થોડીક હળદર નાખી દીધી, હળદર મિક્સિંગ કરી નાખશું એટલે પીળા કલરની થઈ જાય. દોસ્તો, જે હવે આપણે હળદર ભેળવી હતી તે પછી આ પીળા કલરની પેટીસ બનાવવાનું કામકાજ હાલે. આ બનશે પીળા કલરની, જે આગળ બનાવી તે સફેદ કલરની બનશે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. આ પીળા કલરની બનશે ને આ સફેદ કલરની બની ગઈ કા. આ બનશે સહેજ પીળા કલરની. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. કઈ રીતે બને અને તેનો કેવો ક્રેઝ આવે જોવામાં ને તે પણ આગળ વિડીયોમાં બતાવશું. આ રીતે કામકાજ પેટીસ તરવાનું હાલે
કેવો ટેસ્ટ બને.
ગેસ માથે. આ સફેદ પેટીસ કમ્પ્લીટ બની ગઈ અને હવે પીળી જે આપણે હળદર ભેળવી શિંગોડાના લોટમાં તે પછી પીળા કલરની પેટીસ બની બનાવીએ. તેનું કામકાજ હાલે પીળા કલરની પેટીસ બનાવવાનું. ટૂંકમાં હળદર નાખીએ એટલે એનો ટૂંકમાં પીળા કલર બની જાય એમ ને, કલર ટૂંકમાં દેખાવમાં સારી આવે.
કલર જરાક દેખાવ આવે.
પહેલાં આપણે સફેદ બનાવી જે સો સાત ગોટા જેવું છે, અને અત્યારે આ બીજી ફરાળી પેટીસ બનાવીએ તે આપણે હળદર ભેળવી અને પીળા કલરની બનાવીએ એટલે થોડીક ક્રેઝી બને અને દેખાવમાં પણ વ્યવસ્થિત લાગે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જય માતાજી જય માતાજી. બની ગઈ આપણી ભાઈ ફરાળી પેટીસ મિત્રો, જે ફરાળમાં આપણો ઉપયોગ થાય તે. આજે અમારે શનિવાર છે તો આજે આ રીતે ફરાળી પેટીસ બનાવી. કઈ રીતે ફરાળી પેટીસ ઘરે બનાવો તેની તમને મેં રીત બતાવી, તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ.
અમારી ભૂલ હોય તો કોમેન્ટમાં.
જય જવાન, કમ્પ્લીટ ફરાળી પેટીસની બનાવટ થઈ ગઈ આપણે, જે કમ્પ્લીટ બની ગઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. કંઈ પણ ભૂલભાલ હોય તો યુટ્યુબ ફેમિલી જણાવજો. Thank you so much. જય જવાન, જય કિસાન.